તો રામ રામ બધા મિત્રોને, તો ફરી એકવાર સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. તો આજે આપણે હતું કામ, મોટર હાલતી કરવાની હતી. આજે આપણે તો આ નારળીયું બધી સુકાઈ હતી, મોટર હાલતી કરવાની હતી ને આ ટાંકી ભરવાની છે. તો હાલો આપણે મોટર હાલતી કરતા આવીએ. તો આ તમે વ્યૂઝ જોવામાં ખાલી મોટર આપણે હાલતી કરતા આવીએ, બરાબર. તો આ માંડવીમાં જ જવું પડશે, કેમ કે ક્યાંય હલાવ્યું નથી. માંડવીમાં હાલ્યા જઈએ, મોટર હાલતી કરતા આવીએ. હવે લાઇટ હશે કે નહીં ખબર નહીં, તો એ આપણે જોતા આવીએ. મોટર હાલતી થઈ જાય તો કામ થઈ જાય. તો આપણે જો હાલ્યા જઈએ મોટરમાં, તો વાં સોરી, એમાંથી વીડિયો કપાઈ ગયો તો થોડોક, તો અહીંયાથી પાછો આપણે કાપીને અહીંથી ચાલુ કર્યો છે. આપણે અહીં નારળી મોટી થઈ ગયું. અવારનું વરસ વાવી હતી, એક વરસ થયું આમાં, આ 4-3 વરસ એવું થયું આ નારળીનું. તો તમે માંડવીમાં જો હાઈ ક્લાસ પડી છે, કોઈ વર આવી નથી થઈ એવી આજકાલે થઈ. તો આવતા વિડીયોમાં આપણે માંડવીનો ફાલ દેખાડીશું કે માંડવીનો ફાલ કેવો છે. તો એ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો. તો આપણે જો વેડી પૂગવા આવ્યા છે, વેડી પૂગીને તમને આડી દેખાડીએ કઈ રીતે મોટર હાલતી થાય. તો આપણું પાવર કનેક્શન છે અહીંથી ડીસી અથવા તો વેડી પૂગવા આવ્યા છે આપણે. માંડવીમાં આપણે આવેલા જઈએ, હરફ બરફ હોય તો કરડે નહીં, ભલા કરે માતાજી. તો જો આપણે અહીં પૂગી ગયા વીડિયો. પહેલાં આપણો વ્યૂ જો આમાં ખાલી ખેતરમાં ઓલું દેખાય આપણું મકાન છે એમાં, ને આપણા પાડોશીની માંડવી છે. તો અહીંથી ખાલી તમે જોવો એમાં આપણી વાય છે, તો વાયમાં પાણી તો હે જ ને, તમને દેખાતું જ હશે વાયમાં પાણી. તો આપણે આવી ગયા મોટર હાલતી કરવા. તો લાઇટ તો ડીમ છે, ઓટો જો લીલી લાઇટ હરતી નથી.
તો હાલો ફરી એકવાર ઘેરે જઈને આગળ તમને પાછા મળીએ. તો આપણે ઘેરે પૂગી ગયા છે, ઓયડે ગયા હતા એટલે ફૂલ લાઇટ નથી, એટલે મોટર હાલતી ન થઈ. તો તમને કેવો લાગ્યો વિડીયો એ કમેન્ટમાં જણાવજો, ને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દીજો. આપણો એક વિડીયો આવી છે માંડવીના ફાલનો, તો એ જોવા માટે સબસ્ક્રાઈબ કરો. મિલતે હૈ નએ વીડિયો મેં, તબ તક કે લીએ બાય.